આપણે યુનિવર્સિટીઓ, સહકારી સંસ્થાઓ અને મંડળીઓ શા માટે બનાવીએ છીએ? કૌભાંડ આચરવા માટે, ભ્રષ્ટાચાર કરવા માટે અને એ બધા જ પૈસાથી આપણા ઘર અને ગજવા ભરવા માટે, કેટલાક રાજનેતાઓના માનીતા દીવડાઓને સાચવવા માટે. આવું આપણે શા માટે કહીએ છીએ? કારણ કે વારંવાર આવા જ આક્ષેપ આપણે સાંભળીએ છીએ. વળી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ અને કૌભાંડની વાત ન કરીએ તો અધૂરું લાગે. આજે ફરીથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ભૂતકાળમાં કમલેશ જોશીપુરા જ્યારે કુલપતિ હતા ત્યારના ભ્રષ્ટાચારના કૌભાંડના આરોપો સાથેના સમાચાર સામે આવ્યા છે. વિગતવાર વાત કરીએ કઈ પ્રકારે ગજવા ભરાઈની સિસ્ટમ ચાલી રહી હતી તે પ્રકારના ખુલાસા સામે આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. saurashtra university વિદ્યાનું ધામ, કૌભાંડનું ગામ, આવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. એટલા આક્ષેપોથી આ યુનિવર્સિટી ઘેરાયેલી રહી છે. આજકાલ કોઈ નવા કુલપતિ આવ્યા ત્યારની વાત નથી, ભૂતકાળમાં જઈએ તો ત્યાં પણ આવા આક્ષેપોનો શિકાર આ યુનિવર્સિટી બની ચૂકી છે. વિદ્યાર્થીઓને પણ ક્યારેક ક્યારેક ભણવામાં કૌભાંડના પાઠ ન આવી જતા હોય તો સારું એવું લોકો કહેવા લાગ્યા, કારણ કે યુનિવર્સિટીમાં કૌભાંડોની અણજારની વાતો એટલી વહેવા લાગી. આજે નવો આક્ષેપ સામે આવ્યો છે. તત્કાલીન કુલપતિ હતા કમલેશ જોશીપુરા અને જેમના કાર્યકાળની અંદર ગેરહિસાબ, ગેરગોટાળા ઓડિટ પેરામાં ઉજાગર થયા છે અને કરોડો રૂપિયાના ગેરવહીવટની વાત સામે આવી છે. રૂપિયા 10 કરોડ જેટલી ગેરવહીવટની વાત છે જે સામે આવી છે. આ બાબતને લઈ અને એનએસયુઆઈના નેતા રોહિત રાજપૂતે પણ આક્ષેપ લગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે બિન શૈક્ષણિક કર્મચારીઓના ઇન્ટરવ્યૂ વગર થયેલા ભરતીના કારણે યુનિવર્સિટીને 4.21 કરોડનો ખર્ચ અને માર પડ્યો છે. 4.46 કરોડના બાંધકામનો ખોટો ખર્ચો કરવામાં આવ્યો છે એવું ખુલવા પામ્યું છે ઓડિટમાં. જ્યારે ડ્રગ સેન્ટરની અંદર 67,29,000નું ઇન્ટેરિયર ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યું તેવું ઓડિટમાં ખુલ્યું છે અને ઓડિટ સરકારી હોય છે. બાંધકામના કોન્ટ્રાક્ટમાં 90 લાખ અને ઘોડાના તબેલા માટે 60 લાખ પછી એક ઘોડો ના આવ્યો. આ એવો તબેલો બન્યો જે ઘોડા વિનાનો તબેલો છે. કુલપતિ જોશીપુરાને જોવા માટે અને ઘોડાના તબેલાને જોવા માટે આપણે વિદેશી મહેમાનોને આમંત્રિત કરવા જોઈએ તેવો ઘાટ રચાતો જોવા મળે છે. રોહિત રાજપૂતે શું આક્ષેપો કર્યા સાંભળો એમને રાજકોટથી યોજેલી પત્રકાર પરિષદમાં.
Saurashtra યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ અને 2005થી 2011 સુધી રહેલા પૂર્વ કુલપતિ કમલેશ જોશીપુરા જ્યારે કુલપતિ પદે હતા ત્યારે રાજ્ય સરકારના ઉચ્ચતર શિક્ષણ વિભાગે જે નાણાકીય ઓડિટ પેરામાં જે 10 કરોડથી વધુ ખર્ચનો જે ગેરવહીવટ સામે આવ્યો છે એ ખૂબ જ શિક્ષણ જગત માટે શરમજનક અને ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરનારો છે. પોતાને કાયદાના નિષ્ણાંત અને વહીવટના નિષ્ણાંત ગણાતા એવા પ્રબુદ્ધ જી કમલેશ જોશીપુરા જ્યારે સત્તાના નશામાં હતા ત્યારે માત્ર ને માત્ર તેમણે રાજાશાહી તરીકે કુલપતિ પદ પોતે ભોગવ્યું છે અને તેના આક્ષેપ અમે નહીં, પરંતુ આ આક્ષેપની રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં 10 કરોડથી વધુનો જો ગેરવહીવટ સાબિત થયો છે એ ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરે છે. આ ગેરવહીવટની અંદર જ્યારે કમલેશ જોશીપુરા કુલપતિ હતા ત્યારે બિન શૈક્ષણિક સ્ટાફની જે ઇન્ટરવ્યુ વગરની સીધી ભરતી કરી હતી તેના 4.21 કરોડનો ખર્ચ રાજ્ય સરકારે ગેરમાન્ય ગણ્યો છે.
તેમજ જે બાંધકામનો અલગ અલગ ખર્ચ 4.46 કરોડ જેટલો ખર્ચ એ ગેરમાન્ય ગણ્યો છે. ડ્રગ્સ ભવનની અંદર 67 લાખથી વધુનું ઇન્ટિરિયર એ પણ ગેરમાન્ય ગણવામાં આવ્યું છે. આવી રીતના 90 લાખ રૂપિયા કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાના હતા. તેમજ જે ઘોડાનો તબેલો કર્યો હતો તેના 60 લાખ રૂપિયા, આવા અનેક વહીવટો ટોટલ 10 લાખથી વધુની રકમમાં કમલેશ જોશીપુરા અને તેમની ટોળકી દ્વારા ગેરવહીવટો થયા છે. અને આ જે તે સમયે અમારા કોંગ્રેસના સિન્ડિકેટ સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા, પરંતુ ગુજરાતીમાં કહેવત છે ને કે પાપ છાપરે ચડીને પોકારે, તેવી રીતના અઠવાડિયા પહેલા જ રજિસ્ટ્રારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગ્રુપમાં આ રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં જે ગેરમાન્ય ખર્ચ કરવામાં આવ્યો છે અને આ બાદ અમારા ધ્યાને આવતા એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે લોકો સમક્ષ ઉજાગર કરવું એ અમારું કામ કર્યું છે. ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો પોતાના સત્તામાં નશામાં રહી અને પોતાના ગ્રુપને અને પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી અને પોતાના પેટ કઈ રીતના ભરાય અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આના ભોગ બની. અને આજે યુનિવર્સિટીની તમને હાલત ખબર છે, ગુજરાતમાં સૌથી વધુ કોઈની યુનિવર્સિટીની સરકારી છબી ખરડાઈ હોય તો અત્યારે saurashtra university. માત્ર ને માત્ર ભ્રષ્ટાચારો અને વિવાદોમાં રહેતી આ યુનિવર્સિટીમાં ભણતા 3 લાખથી વધુ વિદ્યાર્થીઓ આનો ભોગ બને છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આ તમામ ગેરવહીવટો 10 કરોડના થયા છે એ માત્ર 2 વર્ષનો ઓડિટ રિપોર્ટ છે અને લગભગ જો આવા 6 વર્ષનો રિપોર્ટ રાજ્ય સરકાર ગંભીરતાપૂર્વક અને ઊંડાણપૂર્વક કરે તો 20 કરોડથી વધુ આ રકમ જાય તેવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારના હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટે આવા અનેક ચુકાદાઓ આપેલા છે કે પોતે કોઈ પણ સરકારી ગ્રાન્ટ કે ખર્ચ કરે તો સરકારના ધારાધોરણ અને પેરામીટરમાં રહી અને આ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવે. પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને ખટાવવા માટે મનમાં આવે એ રીતના ખર્ચ કરે અને ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ અને લોકોના પૈસાનો આવી રીતના વ્યય થાય તો અમારી સ્પષ્ટપણે માંગ છે કે રાજ્ય સરકાર આ 10 કરોડની રકમ કમલેશ જોશીપુરા પાસેથી વસૂલે. અને આવા અમે નથી કહેતા, હાઈકોર્ટે અનેક ચુકાદાઓ આપેલા છે કે મહાતામાં રહેલા કોઈ પણ વ્યક્તિ બિનકાયદેસર રીતના ખર્ચ કરે તો તેમનો તમામ રકમ જે તે સત્તાધીશ પાસેથી વસૂલવાની હોય છે. એટલે અમારી સ્પષ્ટપણે માંગ છે કે રાજ્ય સરકારે આ બાબતે તપાસ કમિટીની નિમણૂક કરી અને આ તમામ રકમ તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરા પાસેથી વસૂલે.
તમે સાંભળ્યું એ પ્રકારે રોહિત રાજપૂતનું કહેવું છે અને તેમને જે પુરાવા રજૂ કર્યા છે તે ઓડિટ વિભાગના છે. તેમણે કહ્યું કે ઓડિટમાં તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરા વખતનો આ ગોટાળો સામે આવ્યો છે. કુલપતિ જોશીપુરા જ્યારે હતા તેમના કાર્યકાળમાં 10 કરોડ કરતાં વધારેનો ગોબાચારીની વાત છે, ગેરવહીવટની વાત છે કે જે વહીવટ સરખી રીતે થયો હોત તો કદાચ આ ગોબાચારી કે ગેરવહીવટ ના થયો હોત. આ તમામ કથિત આક્ષેપોની વાતોની વચ્ચે તેમણે કહ્યું ઘોડાના તબેલા માટે 60 લાખનો ખર્ચ થયો પણ એ ઘોડો ના આવ્યો. ઘોડા ક્યાંથી આવે? ઘોડા ચરી ગયા ઘોડાના ઘાસને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.